સુરતને વૈશ્વિક ગાર્મેન્ટ હબ બનાવવા માટે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું મુખ્ય આકર્ષણ બની હતી 5 ફૂટ ઊંચી ટી-શર્ટ.
આ rally Clothing Manufacturers Association of India, Institute of Design and Technology, Federation of Surat Trade and Textile Association અને અન્ય સંગઠનોના સહયોગથી યોજાઈ હતી. રેલીનો મુખ્ય હેતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફાર્મ ટુ ફોરેન ના સૂત્રને સાર્થક કરવાનો અને ફિટ ઇન્ડિયા યોગ સાથે ગાર્મેન્ટ ઉદ્યોગને જોડવાનો હતો. આ પ્રસંગે ભાજપ પ્રમુખ પરેશ પટેલ, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ફોસ્ટાના પ્રમુખ કૈલાશ હકીમ સહિત માર્કેટના વિવિધ વેપારી સંગઠનોના અગ્રણીઓએ રેલીને ફ્લેગ ઓફ કરીને શુભારંભ કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સુરત કાપડ ઉદ્યોગનું એક મુખ્ય કેન્દ્ર છે. સમગ્ર ભારતમાં સૌથી વધુ પોલિએસ્ટર કાપડ અને સાડીઓનું ઉત્પાદન સુરતમાં થાય છે. દૈનિક આશરે 6000 કરોડનું કાપડ અહીં બને છે. વિશ્વભરમાં ગાર્મેન્ટ ઉદ્યોગનું ભવિષ્ય ઉજ્જવળ બની રહ્યું છે, ત્યારે સુરતને આ વૈશ્વિક બજારમાં અગ્રણી સ્થાન અપાવવા માટે આ પ્રકારની જાગૃતિ રેલીઓ અત્યંત મહત્વની બની રહે છે. આ રેલીના માધ્યમથી મોટાભાગના વેપારીઓ ગાર્મેન્ટ ઉદ્યોગમાં આગળ વધે અને સુરતને ખરા અર્થમાં ગાર્મેન્ટ હબ બનાવી શકે તે માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ ગાર્મેન્ટ અવેરનેસ કાર્યક્રમમાં માર્કેટના વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
इसमें हमारे देश के बड़ा प्रधान आदरणीय मोदी साहब के 5F सूत्र को हम लोगों ने संकल्पित करते हुए आज फार्म से लेके फॉरेन तक भारत का कपड़ा बाजार ऐसे फार्म से फार्म, फाइबर, फैक्ट्री, फैशन और फॉरेन तक हम लोग कैसे एक्सपोर्ट कर सकते हैं, उसके लिए पूरी चेन बना के आज कपड़ा व्यापार में हज़ारों हमारे बच्चे, हमारे इंडस्ट्रियलिस्ट और हज़ारों की संख्या में व्यापारी इस रैली में जुड़े हैं। और आज फिट इंडिया का मैसेज देते हुए हमारे योगा को प्रमोट करने के लिए जो मोदी जी का एक दूसरा बड़ा संकल्प है, तो लोग कैसे फिट रह सकते हैं उसके लिए योगा का भी आयोजन किया। इतनी बड़ी विशाल संख्या में लोग इस रैली में, आज एक सफलतम रैली रही है। और फोस्टा जो सूरत के 70,000 व्यापारियों की सबसे बड़ी संस्था है, इसमें पूरा भाग लेके इस आयोजन को सफल बनाने में पूरा प्रयास किया।
गारमेंट से लोगों से जुड़े से क्या कहेंगे, किस तरह के?
गारमेंट से जुड़ना इसलिए ज़रूरी कि अपनी फैशन इंडस्ट्री है। सूरत के कपड़ा बाज़ार में 30 लाख लोगों का डायरेक्टली इनडायरेक्टली रोजगार मिलता है। आने वाले समय में फैशन बदल रहा है, धीरे धीरे साड़ी का कल्चर, लोग इजी वियर के लिए फैशन गारमेंट की तरफ जा रहे हैं और हमारा सूरत बहुत तेज़ी से गारमेंट की तरफ बढ़ रहा है। आने वाले समय में मुझे पूरा भरोसा है कि भारत में सूरत हमारा नंबर 1 पे garment supply.
CMAI, the Clothing Manufacturers Association of ઇન્ડિયાના ગુજરાત રિજનના ચેરમેન છું. આજે આપ જે આ ગાર્મેન્ટ રેલી જુઓ છો, એની પાછળ બે અમારા ધ્યેય છે. પહેલું છે, સુરતમાં સુરત ટેક્સટાઇલનું ભવિષ્ય ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી છે અને એની જાગૃતતા લાવવા માટે, એનું અવેરનેસ લાવવા માટે આ રેલી યોજાઈ છે. બીજી વાત, 5મી જુલાઈ અવધ યુટોપિયામાં અમે એક રાષ્ટ્રીય સ્તરના ગાર્મેન્ટ કોન્ક્લેવ કરવા જઈએ છીએ. એની માહિતી, એની જાણકારી બધા મિત્રોને, ટોટલ ઇન્ડસ્ટ્રીને મળે એ હેતુથી આનું આયોજન કર્યું છે. સાથે સાથે એક વસ્તુ બહુ અગત્યની છે કે આ રેલીના આયોજનમાં આઈડીટી અને ફોસ્ટા એ અમારા સહયોગી છે, અમારા સહભાગી છે. સાથે અમે લોકોએ યોગાને સાથે જોડી લીધું છે, કેમ કે આજની તારીખમાં માનસિક અને શારીરિક બંને રીતે જો સ્વસ્થ રહેવું હોય તો યોગા બહુ જ જરૂરી છે. હું ઈચ્છું છું કે સુરતના બધા ટેક્સટાઇલના મિત્રો, સુરત જગતના મિત્રો આજે અમારા આપના થકી અમારી સાથે જોડાય. વંદે માતરમ.
રેલીમાં કેટલી મહિલાઓ ખાસ કરીને આજે જોડાઈ?
સંખ્યા મારી પાસે નથી. ટોટલ 500 વિદ્યાર્થીઓ છે, 80% જેટલી મહિલાઓ છે, 80%.